સચિન તેંડુલકર દસમા ધોરણમાં નાપાસ થયા હતા અને આજે મહારાષ્ટ્ર બોર્ડના દસમા ધોરણમાં સચિન ઉપર એક પાઠ ભણવામાં આવે છે. અમિતાભ બચ્ચન રેડિયોની પરીક્ષામાં ફેલ થયા હતા અને આજે આખી દુનિયા બચ્ચન સાહેબના અવાજ ઉપર ફિદા છે. પૂજ્ય મોરારી બાપુ દસમામાં ત્રણ વખત નાપાસ થયા હતા, પરંતુ આજે ત્રણ વખત પીએચડી કરેલા લોકો પણ પૂજ્ય બાપુને નવ નવ દિવસ સુધી પલાઠી વાળીને સાંભળે છે. પ્રમુખ સ્વામી મહારાજે ધોરણ છ સુધી અભ્યાસ કરેલો, છતાંય વિશ્વમાં હિન્દુ ધર્મનો પ્રચાર અને પ્રસાર કરતા હજારો મંદિરો તથા સ્કૂલ હોસ્પિટલનું નિર્માણ કર્યું. Mahatma Gandhi, Albert Einstein, Winston Churchill, Bill Gates, Dhirubhai Ambani વગેરે મહાનુભાવો પણ નાપાસ થયા હતા અથવા ઓછા માર્ક્સ લાવ્યા હતા. એનો મતલબ એવો નથી કે નાપાસ થાય એ જ સફળ થાય, પરંતુ નાપાસ થયા પછી પણ સફળ થઈ શકાય છે. શરત એટલી કે જીવતા રહેવું જોઈએ. માટે કદાચ ઓછા ટકા આવે કે નાપાસ થાવ તો પણ આપઘાત કરવાનું તો સપનામાં પણ ન વિચારશો. ઉપરવાળાએ જિંદગી જીવવા માટે આપી છે, મરવા માટે નથી આપી. જે વિદ્યાર્થીઓને આપઘાત કરવાનો વિચાર આવે એ લોકોએ રસોડાના બારણા પાછળ સંતાઈને કામ કરતી પોતાની માતાના ચહેરા સામે ધારી ધારીને જોયા કરવું અને પોતાની જાતને પૂછવું કે કોણ મોટું? તને નવ નવ મહિના ઉદરમાં રાખી, મોતની સામે બાથ ભીડી, તને જન્મ આપનાર અને આટલો મોટો કરનાર તારી માં મહત્વની છે કે તારું પરિણામ? જો હું આત્મહત્યા કરીશ તો મારી વહાલી મા પર શી વીતશે? પંખે લટકાયેલો નિષ્પ્રાણ દેહ જ્યારે જનેતા જોશે ત્યારે એની શું હાલત થશે? તમે બોર્ડમાં સારા માર્ક્સ લાવશો તો તમારા મા-બાપને અવશ્ય ગૌરવ થશે, પણ તમે ઓછા ટકા લાવશો કે નાપાસ થશો તો તમારા મા-બાપનું માથું શર્મથી ઝૂકી જશે, એવો ભ્રમ મગજમાંથી કાઢી નાખજો. મોટા ભાગના આપઘાત સમાજમાં આપણી શું આબરૂ રહેશે એવી ખોટી બીકના લીધે જ થતા હોય છે. માટે વિદ્યાર્થી ભાઈ બહેનો, ખૂબ મહેનત કરો. મહેનત કરવામાં આળસ ન કરવી. પરીક્ષા આપ્યા પછી જે પરિણામ આવે એને સહર્ષ સ્વીકારતા શીખવું.